ઉત્તરાયણના પરિપ્રેક્ષમાં વડોદરા શહેર પોલીસ મુખ્યત્વે છે ઉત્પાદકો વેચાણદારો અને ખરીદી કરનાર જાહેર જનતા તમામને નેશનલ ગ્રીન ટ્રાયબ્યુનલ નો આદેશ કે ચાઇનીઝ દોરી ચાઈનીઝ તુક્કલ ના ભાગરૂપે તમે જોયું છે ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ અને સોશિયલ મીડિયા માધ્યમથી કેટલાક પ્રકારના જાહેરાતો જાણકારી અને માર્ગદર્શિકા પણ બહાર પાડી છે સાથે સાથે તમે જોઈ શકશો કે પબ્લિક સિસ્ટમ મારફતે

બદન ન કરે સંગ્રહ ન કરે ને વિચાર ન કરે જેתי કરીને આનો ઉપયોગ થવાતી જે થ્રેટ છે આ દુ આ ઉભો ન થાય સાથે સાથે આપણે એન્ફોર્સમેન્ટના ભાગરૂપે ને રેડ અને સર્ચ ઓપરેશન્સ સીઝર ઓપરેશન્સ ચાલુ છે અત્યાર સુધી અપના 38 કેસો दाखल કરી 11 લાખ 20000 થી વધારે કિંમતના જે નિસ્તકલ જે નિસ્દોરી ક્લાસ કોટેડ દોર્યો અને આના ઉત્પાદન માટે વપરાતા ગ્લાસ પાવડર આપણને આપણે કબજા કરી છે ગઈકાલે જ હાઈકોર્ટના આદેશ આવ્યા પછી આપણે બાવીસ એટલા કેસો દાખલ કરી આવા વસ્તુને આપણે કબજા લીધી છે તો આપણા ક્રેકડાઉન અગેન્સ્ટ ધીસ કાઇન્ડ ઓફ આઈટમ્સ આ કેસ ચાલુ છે અત્યારે આપણે અગિયારમી વાત કરી રહ્યા છે કે તેર ચૌદના પરિપ્રેક્ષમાં પોલીસ એ ડિટેйલ્ડ સુરક્ષા પ્લાન પણ તૈયાર કરી છે અને સ્થાનિક પોલીસ યસઆરપીએફના કંપનીઓ અને હોમガード અને આપના ક્રાઈમ બ્રાન્ચ એસઓજી શ્રી ટીમના સભ્યો સમગ્ર ક્ષેત્રમાં જે જગ્યા ખાસ કરીને પતંગ ઉડાડવામાં આવે છે સેફ્ટી અને સલામતીને ધ્યાને રાખીને આપણે વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થાપન કોડ

અને દરેક જગ્યા આવા એક્ટિવિટી અંગે આપણે ઇન્ટેલિજન્સ ભેગા કરીને એવો પ્રવૃત્તિ ચાલતું હોય તો આપણે કડશ્કર પગલાં ભરવાના છે તમારા માધ્યમથી આપણે ફરીથી રિએટરેટ કરવા માંગીએ છીએ કોઈ પણ ઉત્પાદક જો આર્ટિસાન છે આના કોટેજી ઇન્ડસ્ટ્રી રૂપે આનું આખું પ્રવૃત્તિ ચાલે છે એમને આપણે વિનંતી છે કે પ્રતિબંધિત સામગ્રીનો ઉપયોગ ના કરે અને જે વસ્તુઓ અને પારંપરિક રીતે ઉત્તરાયણ વખતે પતંગોત્સવમાં વપરાય છે એ જ વસ્તુના મહત્વનો ઉપયોગ કરી શાંતિપૂર્ણ માહોલમાં ઓનરબલ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા ઓનરબલ હાઈકોર્ટ ઓફ ગુજરાતના માર્ગદર્શી સૂચનાઓને અધીન રહીને જ ઉત્સવનું ઉજવણી કરવામાં આવે અને અનુરોધ છે આવા વધુ અપડેટ્સ માટે આઈસ ફોર યુ ટ્વેન્ટી ફોર મીડિયા ચેનલ સાથે જોડાઈ રહો આઈસ ફોર યુ ટ્વેન્ટી ફોર મીડિયા હિંદુસ્તાની આવાત